આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને આપણું પ્રદેશનું નેતૃત્વ આદરણીય CR Patil સાહેબ, આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, આપણા પ્રદેશ મહામંત્રી અને ઉત્તર ગુજરાતના ઝોન પ્રભારી આદરણીય રજનીભાઈ પટેલ અને ચૂંટણી સંરચના અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્તિ માટેની બેઠક રાખેલી હતી. એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુઝારુ અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ કવર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે. ત્યારે હું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકારો બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળ વર્ષોથી સંગઠનમાં કામ કરતાં કરતાં મારે કાર્યકર્તા તરીકેની મહામંત્રી તરીકે કામ કર્યું, ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું, જિલ્લા પંચાયતમાં પણ કામ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું. પણ એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે. ત્યારે બધા જ જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ અને આ જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એવા પ્રયત્ન કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.
આગામી સમયમાં પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, કેવી રણનીતિ હશે આપની?
આગામી સમયમાં એટલે કે 8-10 મહિનામાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. એના પર પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવવાની છે. પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ ટેવાયેલી છે અને મને લાગે વળગે ત્યાં સુધી હું પણ કોઈ પણ ચૂંટણી હોય તો એ જીતવાનો જ સંકલ્પ લઈને ચાલતો હોઉં છું. એટલે આવતા સમયમાં જોકે અમારું સંગઠન પણ એટલું મજબૂત છે અને કાર્યકર્તાઓના આધાર પર બધી જ ચૂંટણીઓ અરવલ્લી જિલ્લાને જીતીશ એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું.